ધરમપુર ખાતે GETCOના આઉટસોર્સિંગના 66 KVના પાવર હાઉસના કર્મચારીઓ, એન્જિનિયરો ધરણા પર બેઠા હતા, ત્યારે એન્જિનિયરોના સહકારમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ આવ્યા અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે રૂબરૂ અને એમડી સાથે ટેલિફોનિક ચર્ચા કરી નિરાકરણ કર્યું.
બધા કર્મચારીઓ છે. હવે છેલ્લા તમને બી ખબર છે, બધાને આપણે બધા વાત કરી હતી અને લેખિતમાં બી બધાને આવેદનપત્ર આપેલા હતા અને તમને બી રૂબરૂમાં બી સાહેબ રજૂઆત કરી, આવેદનપત્ર બી આપ્યું, એનો કોઈ ઉકેલ થયો નહીં મળે. 2 મહિનાથી સેલેરી નથી મળી, 16 તારીખથી આપણે સ્ટ્રાઇક પર છે, તે છતાં બી રજૂઆત પર રજૂઆત કરતા જ છે, એની કંઈ તેનો કોઈ ઉકેલ થયો નથી. અમે કપિલેશભાઈ પાસે ગયા અને પછી અનંતભાઈ પાસે ગયા, બરાબર. એ લોકો અમારા સમક્ષમાં અમારા માટે આવ્યા છે કે અમારી સેલેરી થઈ, અમારી પરિસ્થિતિ એ લોકોને ખબર છે એમ. અને જે આપણે મિલન ઠેકેદાર સાહેબ જે એમડી છે આપણા, બરાબર, એને આપણે ઝૂમ મિટિંગ પર બી વાત થઈ હતી કે હું સેલેરી કરાવી આપું છું અને એ વાત શુક્રવારે થઈ હતી ને એમણે કીધું હતું કે સોમવારે તમારી બધાની સેલેરી હું કરાવી આપું, પણ તમે કંપનીને સમજો.
ગઈકાલે સોમવારે? ના, ના.
ના, ના, એ પહેલાં ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી, સાહેબને ખબર છે, ત્યારે વાત થઈ હતી કે કીધું હતું કે જેબીએસમાં તમે નોકરી કરો છો અને અમે જેબીએસના એમડી છે, બરાબર, તો આપણે એક પરિવાર છે એમ કીધું એમ. તો ખરેખર એ જે કહેવા માંગે છે કે આપણે એક પરિવાર છે, તો તમે પરિવારની આ બધા જે જેબીએસમાં આટલા બધા આવ્યા છે એ કર્મચારીઓની તકલીફ સમજો તો તમે પરિવાર છો એમ. મારે આવું કહેવું છે. સાહેબે તે દિવસે ઝૂમ મિટિંગમાં બધા જેટલા બી જોઈને હતા બધાને હાજરમાં કીધું હતું કે સોમવારે તમારી સેલેરી કરાવી આપો. તો હું સાહેબને એવો ક્વેશ્ચન કરેલો હતો, તે બી છે આપણી પાસે પ્રૂફ, કે સાહેબ, તમે આ સેલેરી કરી આપો તેની જવાબદારી કોણ લે? તો એ સાહેબે ત્યાં અંદર રજૂઆત કરી છે કે હું મિલન ઠેકેદાર, હું પોતે મેનેજિંગ ડિરેક્ટર છું, હું પોતે જવાબદાર લઉં છું. અને તે સોમવાર નીકળી ગયો અને આજે કેટલા દિવસ નીકળી ગયા છે, આજ સુધીમાં તે સેલેરી નથી મળી, બરાબર. તો હવે પછીથી તો તમે જે અત્યારે લેટરમાં આપો છો, હવે એ 10 દિવસની અંદર તમે કીધું છે કે બે સેલેરી થશે અને 15 દિવસની અંદરમાં એક સેલેરી બાકી રહેશે તે થશે, પણ રેગ્યુલર પગાર થશે એની બી કોઈ નથી એમાં લખાણ કર્યું આપ્યું છે, બરાબર. અને તે પછીથી તે પહેલાંના જે ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી ને એમાં સાહેબે કીધું હતું કે અમે રેગ્યુલર પગાર બી કરી આપશું એમ. અત્યારે તમે અહીંયા અમે બેઠા છે ધરણા પર અને સાહેબ લોકો, ધારાસભ્ય સાહેબ છે અમારા, બરાબર, એ લોકોના સામે બી એ લખી નથી આપ્યું કે અમે તમારે રેગ્યુલર પગાર કરી આપશું એમ. નથી પીએફનું કંઈ આવેદન લખી આપ્યું છે અંદર, એ લોકોએ કંઈ રજૂઆત નથી કરી પીએફની બી એમ. તો
પીએફના પૈસા બી આપવાના છે.
બરાબર.
પીએફ ફેબ્રુઆરીથી બાકી છે.
હા.
અને સાહેબ, તેમાં બી એ લોકોએ રેગ્યુલર પગાર માટે બી કંઈ નથી વાત કરી છે. હવે એ લોકો સાહેબ એમાં રજૂઆત પહેલી આ કરી છે કે તમે રેગ્યુલર પાછા નોકરી પર જતા રહો એમ. પણ તમે પૂરેપૂરી માંગ અમારી જે છે તે લખી આપતા હોય તો અગાડી અમે કરીએ ને. અને આટલી વખતની સાહેબ, બધા સાહેબ લોકોને ખબર છે ને બધા કર્મચારી લોકોને તમે વારંવાર એક એકને સવાલ પૂછો તો બી વાંધો નથી એવો એમ. પણ બધાએ ખબર છે કે એ લોકોએ જેટલી વખત વાયદા આપ્યા છે કે જેટલી વખત વાત થઈ છે, જેબીએસના બી આવ્યા છે ધર્મેશભાઈ, એમને બી તમે પૂછી જુઓ, બધાની ઘણા કર્મચારી લોકોની ફોન પર બી વાત થઈ છે, પણ હજુ સુધી કોઈ સમાધાન થયું નથી એમ. હવે તમે આ મીડિયાના રૂપે જે વાત થતી છે અહીંયા, તો તમે કંઈ કહેવો આવ્યો કે અમારો જો પગાર થાય ને તો અમે ડિસિઝન લઈએ કે અમારે નોકરી પર જવું છે એમ. અમારી પરિસ્થિતિ આવી બી નથી અત્યારે. જો અમે 16 તારીખથી સ્ટ્રાઇક પર છે અને 27 તારીખ સુધી અમે એસએસમાં રહ્યા છે અંદર, બરાબર. અમારું ઓપરેશનને પેનડાઉન જ હતું, ત્યાં સુધી બી અમારો કોઈ નિકાલ નથી કર્યો. હવે અમારી પરિસ્થિતિ જે હતી એના કરતાં ખરાબ થઈ ગઈ છે. તો અમે તે દિવસથી અમે લેખિતમાં લખી આપ્યું છે સાહેબને કે હવે અમારી પરિસ્થિતિ એ બી નથી કે અમારા પૈસા ખર્ચીને અમે નોકરીએ જઈએ, બરાબર. તો હવે પછી એમાં લખી આપ્યું છે કે તમે નોકરી પર જાઓ, તો 10 દિવસ બી અમે કેવી રીતના જાય નોકરી પર?
ભાઈ ધર્મેશ, એટલે એ લોકોને નોકરી પર આવવાનો તો સવાલ થતો નથી જ્યાં સુધી તમે પગાર નહીં કરો ત્યાં સુધી, બરાબર. હવે તમારે એમને વિશ્વાસ દેવડાવવો પડે કે 10 દિવસ સુધી સેલરી નથી આપી.
સાહેબ, 10 દિવસ સુધી પૈસા બીજા ક્યાંથી આવશે?
જો
સાહેબ, 10 દિવસ સુધી વિશ્વાસ અપાવશે, પણ 10 દિવસ સુધી અમે નોકરીએ જઈએ કેવી રીતના, એ તમે જવાબ આપો અમને.
ના, એટલે તો કીધું ને, નોકરી પર એ લોકો 10 દિવસ સુધી જઈ શકે એવું નથી. જે એમણે રિક્વેસ્ટ કરી છે એ રિક્વેસ્ટનો અમલ થઈ શકે એવો નથી. 10 દિવસ સુધી પગાર આવે પછી કંઈક કરીએ, બરાબર છે ને?
હા, પગાર આવે પછીથી અમે જણાવશું અમે કે અમે નોકરી પર કેવી રીતના જશું. ને જો અમારી માંગ જે રહેશે એ માંગમાં
કેમ કે બધા
અને પીએફ નું પણ છે, પીએફ ના પૈસાનો પણ એમને પેમેન્ટ થવું જોઈએ.
અમે, હા,
સાહેબ, આ જે કઈ સ્ટ્રાઇક થઈ છે એ અમારા લીધે નહીં, જેબીએસ કંપનીના ભૂલના કારણે થયેલી છે, તો એનો અમારો પગાર એ છે એ કંઈ કપાવવો નહીં જોઈએ પછી એમાં.
જેબીએસ પગાર નહીં ચૂકવી તેના લીધે આ થયું છે. અમે અમારી રીતના અમે નોકરી પર અમારી ફરજ પૂરી કરતા હતા. જેબીએસ કંપની પગાર નહીં ચૂકવે એ બાબતથી અમે અમારા પૈસા કરીને બી અમે આટલા દિવસ ગયા છે. 3 મહિનાની સેલેરી, તમે સાહેબ વિચાર કરો, અમે અમારા પૈસા ખર્ચીને જતા છે ત્યાં સુધી, બરાબર. હવે સાહેબ, અમારા જવાનો કોઈ મૂળ નથી. આ તમે આટલા કર્મચારીઓ છે બધા, તમે એ લોકો બધા કર્મચારીઓને પૂછી જો કે કોઈ પાસે પૈસા છે? તમે કોઈ કંપની પર જવા માંગો છો? તમે નોકરી પર જવા માંગો છો? તમારા ખિસ્સામાં પૈસા છે? તમે નોકરી પર જવા માંગો છો? 10 દિવસની મુદત આપે છે, 10 દિવસમાં એ લોકો પગાર કરવાની લખાણ આપે છે અને આ મીડિયાને આપે છે. આપણા સામે બધા ઉભે રહેલા છે અહીંયા, આપણા ધારાસભ્ય સાહેબ અનંતભાઈ છે, પ્રકાશભાઈ છે, બરાબર. એ લોકોના સામે વાત કરવા માંગે છે. તમે બધા તમારી પાસે પૈસા છે, તમે જવા માંગો છો? બધા બોલજો. બોલો સાહેબ. હવે.
પગાર નહીં આવે ત્યાં.
પગાર પાછો પેલાને ફોન કરો કે 10 દિવસમાં પગાર આપી દે પછી ચાલુ કરી દેવું. અને પછી.